પિતા પુત્રનો પાર્થિવ દેહ મોડી રાત્રે ભાવનગર આવી પહોંચતા તંત્રવાહકોએ સતત ખડે પગે રહી માનવીય સંવેદના દાખવી હતી. શહેરના કાળિયાબીડ નંદનવન સોસાયટીમાં રહેતા યતીશભાઈ પરમાર અને તેમના પુત્ર સ્મિત પરમારનું પહેલગામમાં થયેલ આતંકી હુમલામાં મૃત્યુ નીપજ્યું હતું. પિતા પુત્રના મૃતદેહને શ્રીનગરથી મુંબઈ અને મુંબઈથી અમદાવાદ, ત્યારબાદ અમદાવાદથી રોડ માર્ગે ભાવનગર લાવવામાં આવ્યા હતા. મોડી રાત્રે બંનેના પાર્થિવ દેહ ભાવનગર આવી પહોંચતા પદાધિકારીઓ, અધિકારીઓએ સતત ખડે પગે રહી માનવીય સંવેદના દર્શાવી હતી.